હેલો ફ્રેન્ડ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે બતાવી રહ્યા છે કે લીલી હળદરનું શાક કેવી રીતે બને અને એમાં શું શું જોઈએ. તો તમે જોઈ શકો છો, અમે ડુંગળી લીધી છે, ફુલાવર લીધી છે, ટમાટર લીધા છે અને લીલા મરચાં પણ લીધા છે. તમે જોઈ શકો છો, આજે લીલી હળદરનું શાક શિયાળામાં બહુ જ ફેમસ અને બહુ જ ખાય છે લોકો. અને સાથે સાથે જુઓ તમે, વટાણા પણ અમે લીધા છે અને તમે જોઈ શકો છો, આવી રીતે મેં બધું તૈયાર કરીને રાખી દીધું છે. ટમાટર, ડુંગળી, ફુલાવર, મરચાં, વટાણા તમે જોઈ શકો. જેવી રીતે તમારી લીલી હળદર 250 હોય તો તમે 500 ગ્રામ વટાણા લઈ શકો છો. જે પ્રમાણે જે હિસાબે ક્વોન્ટિટી હોય એ હિસાબે તમે એમાં એડ કરી શકો છો બધી વસ્તુ. જોઈ શકો છો, અમારે લીલી હળદર અમે થોડી બનાવી છે, તે હાટું અમે થોડો જ લીધા છે. આ તમે જુઓ, અમે લીલી હળદરને બસ આવી રીતે કટિંગ કરી લીધી છે. પહેલે આવી રીતે કટિંગ કરી અને રાખી દીધી છે. તમે જોઈ શકો છો, ઠંડીમાં બહુ જ મજા આવે છે સબ્જી ખાવાની અને આની સાથે પણ બાજરીના રોટલા હોય તો વધારે સારી લાગે છે. ઘઉંના રોટલી કરતાં બાજરીના રોટલામાં વધારે મજા આવે છે ખાવાની. ટેસ્ટ પણ બહુ સારો આવે છે. આવી રીતે જુઓ, અમે લીલી હળદરને કમ્પ્લીટ કટિંગ કરી લીધી છે. જોઈ શકો છો તમે, અમે આટલી વસ્તુ એડ કરી રહ્યા છીએ લીલી હળદરનું શાક બનાવવા માટે. મારા યુટ્યુબ ચેનલમાં તમે નવા છો તો લાઇક, શેર, સપોર્ટ જરૂર કરજો બધા ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરતા રહેજો. તમે જોઈ શકો છો, આવી રીતે અમે બધું કટિંગ કરીને રાખી દીધું છે. હવે અમે લઈશું એક કઢાઈમાં ઘી લઈશું અમે. તમે જોઈ શકો છો, આવી રીતે અમે એક કઢાઈમાં 300-400 ગ્રામ જેવું ઘી લઈ લઈશું. તમે જોઈ શકો છો, ઘી લઈ લીધું છે કઢાઈમાં. હવે એને થોડી વાર ગરમ થવા દેશું. રોટલી પણ બનાવવામાં ચાલુ જ છે, બે કામ ચાલુ છે. આવી રીતે ઘી લઈ લીધું છે કઢાઈમાં. અમે અમૂલનું ઘી વાપર્યું છે.
જોઈ શકો છો, બરાબર ઘી પાકી જાય પછી અમે એના અંદર બધું એડ કરીશું. તમે જોઈ શકો છો, હવે અમે લીલી હળદર એડ કરીશું. થોડી વારમાં જ, 1-2 મિનિટ થઈ જાય એટલે પછી એમાં એડ કરીશું. હવે જોઈ શકો છો, લીલી હળદર એડ કરી છે. આવી રીતે લીલી હળદર નાખી દેવાની અંદર કઢાઈમાં. પછી એને બરાબર મિક્સ મિક્સ કરીને બરાબર એને પાકવા દેવાની છે. વધારે નહીં પણ 25થી 30 મિનિટ સુધી લીલી હળદરને પાકવા દેવી પડશે. ત્યારે જતાં જ બરાબર પાકી જશે. તમે જોઈ શકો છો, આવી રીતે એને મિક્સ કરવી પડશે કન્ટેનર, કેમ કે કઢાઈમાં ચોટે નહીં તે ધ્યાન રાખવું પડશે, ચોટી જશે બધી. જોઈ શકો છો, અમારી હળદર ધીરે ધીરે પાકવા લાગી છે. લીલી હળદર પાકી જશે તો એનો કલર જ તમને આખો અલગ લાલ કલર જેવો દેખાશે. જોઈ શકો છો. બધા મિત્રો સપોર્ટ કરજો. આવી રીતે એને બરાબર મિક્સ કરી લેશું અમે. હવે જુઓ તમે, અમારી હળદર પાકી ગઈ છે. જુઓ, બરાબર પાકી ગઈ છે. તો હવે જુઓ, એનો કલર તમે જોઈ શકો છો, થોડો લાલ કલર જેવો તમને દેખાશે. અને બરાબર મિક્સ થવા દઈને થોડી વાર હજી અમે પકાવશું એને 5 મિનિટ જેવી. પછી અમે બધા મસાલા એડ કરીશું. જોઈ શકો છો, મારી હળદર પાકી ગઈ છે. તમે હળદર પાકી જાય તો બહાર લઈને પછી બધી વસ્તુનો વઘાર કરી શકો છો. હવે અમે વટાણા નાખીશું. વટાણાને પણ બરાબર મિક્સ કરીને તેને પણ પાકવા દઈશું થોડીવાર. આવી રીતે વટાણા મિક્સ કરી નાખ્યા છે. હવે અમે ફુલાવર એડ કરીશું. લીલી હળદરનું શાક બહુ જ મજા આવે છે, બહુ જ ટેસ્ટી બને છે. આવી રીતે અમે ફુલાવર એડ કરી લીધી છે. હવે ફુલાવરને પણ થોડી વાર પાકવા દઈશું અને બરાબર. હવે તમે જોઈ શકો છો, અમે ડુંગળી પણ નાખી દીધી છે.
જોઈ શકો છો, દેખો મિત્રો, આવી રીતે વટાણા, ફુલાવર, ડુંગળી અને લીલી હળદર બંને ત્રણેય વસ્તુ પાકી જશે બરાબર. પછી અમે બીજા મસાલા પછી એડ કરીશું. મરચું હોય, મીઠું છે, ધાણા છે, લીલા ધાણા, મરચાં. જો કેવું મસ્ત લાગે છે. ધ્યાન રાખવું પડશે કે લીલી હળદર ચોંટી ન જાય, તેનું બહુ જ ધ્યાન રાખવું પડશે. આવી રીતે મિક્સ કન્ટિન્યુઅર મિક્સ કરતું જ રહેવું પડશે. જો હવે મિત્રો, અમારી શાક બરાબર પાકી ગયું છે. અમે બધા મસાલા એડ કરી દીધા છે. કેવું બન્યું છે શાક બધા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. લીલી હળદરનું શાક કેવું લાગ્યું તમને? આવું લોંગ વીડિયો પહેલી વાર બનાવીને સબ્જીનો યુટ્યુબમાં નાખીશું અમે. અમારી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો બધા મિત્રો. જો દેખી શકો છો, મસ્ત શાક બની ગયું છે લીલી હળદરનું. બહુ જ ખાવાની મજા આવે છે અમને તો. હજી બધું થઈ ગયું છે કમ્પ્લીટ. રોટલી પણ અમારી બની ગઈ છે. જય માતાજી મિત્રો, બધા સપોર્ટ કરજો. Thank you.